ઉનાળાની શરૂઆત સાથે જ ભુજમાં પીવાના પાણીની વિકટ સમસ્યા સર્જાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. શહેરમાં ઉનાળામાં ટેન્કર રાજ જોવા મળે છે. એક બાજુ પાલિકા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે ઉનાળામાં પાણીની કોઈ સમસ્યા નહીં સર્જાય, તો બીજી બાજુ કોંગ્રેસે ઉનાળામાં પાણીની વિકટ સમસ્યા સર્જાય તેવી ચિંતા વ્યક્ત કરી છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ. કચ્છના પાટનગર ગણાતા ભુજ શહેરમાં બારે માસ ટેન્કર રાજ જોવા મળે છે. શહેરના અનેક વિસ્તારમાં ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. દર વર્ષે ભુજમાં ઉનાળામાં પીવાના પાણીની વિકટ સમસ્યા સર્જાય છે. ઉનાળાને લઈને પાલિકાએ આગોતરું આયોજન કરીને પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો હોવાનો દાવો કર્યો છે, તો બીજી બાજુ કોંગ્રેસે પાલિકા સામે પાણી ચોરીનો ગંભીર આરોપ મૂક્યો છે. ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખનું કહેવું છે કે શહેરને નર્મદાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહ્યું છે, પરંતુ પાલિકા ઔદ્યોગિક એકમો તેમજ હોટલોમાં પાણી વેચી રહી છે, જેના કારણે ભુજ શહેરમાં પાણીની સમસ્યા સર્જાઈ છે.
ભુજમાં હર વખતે ઉનાળામાં તો પાણીની તકલીફ રહે છે. આમ તો બારે માસ તકલીફ હોય છે. અમુક વિસ્તાર એવા છે જ્યાં આજની તારીખે પણ આઠ દિવસે જ પાણી મળે છે. કોક જ વિસ્તારમાં બે ત્રણ દિવસે પાણી આવતું હશે, બાકી ચાર પાંચ દિવસ તો સામાન્ય વાત છે. જ્યાં ભાજપના આગેવાનો રહે છે એ વિસ્તારમાં પણ આ જ પરિસ્થિતિ છે કે બે ત્રણ દિવસ, ચાર દિવસ અગાઉ ક્યાંય પાણી મળતું નથી. ભૂતકાળમાં અમે જીડબ્લ્યુઆઈએલમાંથી આંકડા મેળવી અને નગરપાલિકાના જે સોર્સ છે બોરને એ એ બધાને ભેગો કરતા ખરેખર ભુજની વસ્તી પ્રમાણે દરરોજ પાણી આપી શકે એટલું પાણી આવતું હતું. છતાંય આ ભ્રષ્ટ શાસકોના પાપે ત્યારે ભુજને ચાર પાંચ સાત દિવસે પાણી મળી રહ્યું છે, કેમ કે આ લોકો વચ્ચે હોટલોને ઉદ્યોગોને પાણી વેચી નાખે છે. એના લીધે ભુજના નાગરિકોને સમયસર પાણી મળતું નથી. અને અત્યારે જે શાસન છે નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું, એમાં બેઠેલા લોકોની અણાવડત અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી નીતિ રીતિના લીધે આજે આ ઉનાળામાં તો એવી પરિસ્થિતિ થશે કે આ લોકો ગમે તેટલા બણગા ફૂકે, પરંતુ લોકોને નિયમિત પાણી મળશે નહીં.
ભુજમાં દૈનિક પંચાવન એમએલડી પાણીની જરૂરિયાત છે, તેની સામે નર્મદાનું દરરોજ પિસ્તાલીસ એમએલડી જેટલું પાણી મળી રહ્યું છે. જ્યારે પાલિકા હસ્તકના બાર જેટલા પાણીના બોરમાંથી સાત જેટલા બોર ચાલુ હાલતમાં છે. ઉનાળામાં પાણીની સમસ્યાને પહોંચી વળવા પાલિકા દ્વારા બંધ પડેલા પાંચ બોરને ચાલુ કરવા માટેનું આયોજન હાથ ધરાયું છે, જેના કારણે આગામી દિવસોમાં ભુજમાં પાણીની સમસ્યા નહીં સર્જાય તેવો દાવો પાલિકા દ્વારા કરવામાં આવ્યો છે.
એટલે ઉનાળા મળીને અત્યારે એ પ્લાનિંગ છે કે આપણે અમારા નગરપાલિકાના અત્યારે બાર બોર જાગૃત હતા, એમાંથી સાત બોર જાગૃત છે અને પાંચ બોર કામ ચાલુ છે પાંચ બોરનું. અને આપણે અત્યારના પાણી નર્મદાનું આવે છે, પિસ્તાલીસથી બેતાલીસ એમએલડી સુધી, અને આપણે જરૂર છે પચાસથી પંચાવન એમએલડી સુધી. એટલે આપણા બાર બોર ચાલુ થઈ જાય એટલે એ આપણે પાંચ એમએલડી સુધી વાંધો ના આવે. અને બીજું આપણે કે ધોરાવામાં આપણે ટાંકું નલ સે જલનું થયું છે, એમાંથી ટાંકામાંથી આપણે પાણી હવે ડાયરેક્ટ આપણે રાવલવાડી દઈએ છીએ અને આરટીઓ માધાપર ટાંકા ઉપર ઉहाँ દઈએ છીએ, એટલે એ ડાયરેક્ટ ત્યાંથી વિતરણ થાય છે. એટલે ભુજિયાના ટાંકા ઉપરથી વિતરણ ખાલી શિવકૃપા અને ભુજિયા ઉપર વિતરણ. એટલે વિતરણમાં બધેમાં પણ સમય ઘટી ગયો છે. પહેલાં જે પાંચ દિવસે સાત દિવસે હતી એની બદલે ત્રણ ચાર દિવસે બધી જગ્યાએ થઈ ગયું છે, વિતરણ એ સારું થઈ ગયું છે. નહીં એટલે આ વખતે અમારા પાંચ બોર વ્યવસ્થિત બાલ ચાલુ થઈ જશે. તમને શું આરટીઓમાં આટલું પાણી આપણે દેવું નહીં, બોરમાંથી જ હાલશે, એટલે એવું કંઈ પાણીની રાડ નહીં પડે ટેન્કર રાજમાંની. અને બીજું કે તમારા માધ્યમથી ભુજવાસીઓને કે પાણીનું બગાડ ઓછું કરે. અત્યારના જે લોકોના ટાંકા છલકાય છે એ લોકોને બોલવાલ નખાવે એ જરૂરી છે. એટલે અડધું પાણી તો આપણે એમાં જ વહી જાય છે. એટલે એ ખાસ સૂચના તમારા માધ્યમથી કે લોકો કે પાણીનું બગાડ ઓછું કરે અને બોલવાલ નખાવે.
ભુજ શહેરમાં પાણીની વિતરણ વ્યવસ્થા સંપૂર્ણ નર્મદા આધારિત છે. અવારનવાર નર્મદાના પાણીનું સપ્લાય બંધ થવાના કારણે શહેરમાં વિકટ પાણીની સમસ્યા સર્જાઈ છે. ઉનાળામાં ભુજમાં ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. ભુજ નગરપાલિકા દ્વારા અત્યારથી જ પાણીની વિતરણ વ્યવસ્થા નહીં ગોઠવવામાં આવે તો પાણીનો પોકાર ઉઠે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.